નૃગરાજાની કથા આવી. કાચિંડો બનીને કૂવામાં પડ્યા છે. યાદવો બધા ફરતા ફરતા આવ્યા અને જુએ તો કૂવામાં કાચિંડો. યુવાન બાળકોએ જોયું કે આટલો મોટો કાચિંડો પહેલી વાર જોયો, કોણ છે? અને ત્યાં જળ છાંટ્યું છે અને એમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયો. પોતાની પૂર્વની કથા કહેતા કહ્યું કે હું નૃગ રાજા છું, દાન માટે વિશ્વમાં પ્રસિદ્ધ છું, મારા જેટલું દાન કોઈએ કર્યું નથી. કહેવાય છે કે આકાશમાંથી વરસતા વરસાદની જેટલી બૂંદો હોય એટલી ગાયોના દાન મેં કર્યા છે. પણ એકવાર કેટલીક ગાયોના દાન એક બ્રાહ્મણને કર્યા હતા. રાત્રિના સમયે એની ગૌશાળામાંથી ગાય મારી ગૌશાળામાં પાછી આવી ગઈ અને એ જ ગાયોના દાન મેં બીજા દિવસે બીજા બ્રાહ્મણને કરી દીધું. હવે બંને બ્રાહ્મણોમાં ઝઘડો થયો. પેલાએ કહ્યું કે મને આપી છે, પેલા કે મને આપી છે. અને એવો ઝઘડો થયો કે રાજાને શ્રાપ લાગ્યો અને કાચિંડો બનીને કૂવામાં પડે છે. અને એટલે જ આપણે ત્યાં દાનના પણ વિવેક બતાવવામાં આવ્યા. ધનની ત્રણ ગતિ બતાવી, દાન, ભોગ અને નાશ. કારણ દાન કરો કાં ભોગવો કાં નાશ થશે, આ ત્રણ જ ગતિ છે. ધનની શ્રેષ્ઠતમ ગતિ એ દાન છે. એટલે કે દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે. ભોગવવામાં શાસ્ત્ર ના નથી પાડતું, પણ નાશ જો આપતા નથી ને ભોગવતા નથી તો એનો નાશ થાય છે. એટલે જ આપણે ત્યાં કહ્યું છે કે જ્યારે પણ ઠાકોરજી આપે તો દોનો હાથ ઉલેચીએ યહી સયાનો કામ. એમ માનજો કે ઠાકોરજી ઈચ્છે છે કે મારા હાથે સત્કર્મો થાય, કંઈક સારું થાય. અને જરૂર નથી કે કંઈક બહુ મોટું સારું કરવું, નાના નાના સત્કાર્યો પણ ચાલતા રહેવા જોઈએ, થતા રહેવા જોઈએ. ઘરમાં પુણ્યો થતા રહેવા જોઈએ તો ઘરમાં સુખ બનેલું રહે. અનેક પ્રકાર શાસ્ત્રોએ બતાવ્યા દાન આપવાના. શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા દેયમ. ઉપનિષદે દાનના અનેક પ્રકાર બતાવ્યા. ભયથી આપો તો કે ભયથી શેનાથી? તો ક્યાંક આપવાનો મને અહંકાર ના આવી જાય એ ભયથી આપો. કારણ કે બહુ જ સહજ છે. એક વસ્તુ યાદ રાખજો, સદગુણો જ અહંકારના કારણ હોય છે, દુર્ગુણો ક્યારે નથી હોતા. કોઈને ક્રોધ માટે અહંકાર હોય, મારા જેવો ગુસ્સો તો કોઈ ના કરે, ના, મારા જેવો શાંત કોઈ નહીં એવો થાય, મારા જેવો ગુણવાન કોઈ નહીં એમ થાય. અને એટલા માટે સદગુણવાળા વ્યક્તિએ સત્સંગ સદા કરતા રહેવું જોઈએ. કારણ કે સત્સંગ રહેશે ને તો સદગુણો અહંકારમાં પરિવર્તિત નહીં થાય. કારણ કે તમે જુઓ તો પાપીઓ માટે ભગવાનના દરવાજા ક્યારેય બંધ નથી થયા. ગમે તેવો પાપી હોય ભગવાનના દ્વાર ખુલ્લા છે, પણ અહંકારી માટે ભગવાનના દરવાજા હંમેશા બંધ હોય છે. એટલે ગમે તે પાપ થાય તો પ્રભુ ક્ષમા કરી દેશે, અહંકાર ન લાવતા કોઈ વાતનો નહીં. કારણ કે આપણે કોણ, શું, શેનો, કઈ વાતનો મત.
આપણે સાધારણ જીવો આજે છીએ ને કાલે નહીં રહીએ. તકો આવે ને આપણે ઝડપતા રહીએ. પ્રભુ અવસર આપે એ પ્રભુના ઉપકારો છે. એટલે ક્યારે કોઈ વાતનો મદ નહીં આવે. એટલે જ તો આપણે ઠાકોરજીને સર્વ સમર્પણ કરીએ છીએ. રોજ તુલસીદલ હાથમાં લઈ અને વૈષ્ણવે બ્રહ્મ સંબંધ મંત્ર બોલવો જોઈએ. આ જે કાંઈ પણ મેં મારું માન્યું છે એ આત્મા સહિત પ્રભુ આપના ચરણોમાં ધરું છું. હે કૃષ્ણ, હું તમારો છું. પંચાક્ષર મંત્ર આપણે બોલીએ છીએ. જો મંત્રો એ કેવલ અક્ષરો નથી, એ જીવનની સૌથી મોટી સૂઝ છે. કૃષ્ણ તારો છું, આપણને એક નાનકડો મંત્ર લાગે, આ તો જીવનની સૌથી મોટી સમજ છે કે હું કૃષ્ણનો છું, હું ભગવાનનો છું. અને ભગવાનના બનીને તમે ગમે ત્યાં જઈને ઊભા રહેશો ને, આ સંસાર તમારું કંઈ બગાડી નહીં શકે. પણ સંસારના બની ભગવાન આગળ પણ ઊભા રહેશો ને તો એ તમારું કલ્યાણ નહીં થાય. આપણે ભગવાનના બનીને સંસારમાં જવાનું છે, પણ આપણે સંસારના બનીને ભગવાન પાસે જઈએ છીએ. બને તો પ્રભુ આપણું સર્વસ્વ છે એ વિચાર કરીને જવો. અને પ્રભુ બધાનું બધું કરે જ છે. ભરોસો રાખો. જેને ભરોસો ઓછો હોય ને એને ચિંતા વધારે હોય, એને જેને ભરોસો મોટો હોય એની ચિંતાઓ નાની હોય. એ ઉદ્વેગમાં ના આવે, એ ગમે તેવા સંજોગો ઘટે એ એની સ્થિતિમાં રહે, કારણ એને ભરોસો છે ઠાકોરજી પર. પ્રભુ બધુંય સારું કરે, જે ઈચ્છા હતા કરી. આપણે તો વાર્તામાં નથી આવતું પ્રભુ કરે સો ભલી કરે, વાર્તામાં આવે કે પેલા વૈષ્ણવને આદત કાંઈ પણ થાય એટલે એના મોઢેથી એક જ શબ્દ નીકળે, પ્રભુ કરે સો ભલી કરે. અને એવી એવી કથા કહેતા કે પેલો રાજા શેરડી છોલતો હોય છે અને ચાકુથી આંગળી કપાઈ જાય છે, અને આંગળી કપાય એટલે પ્રધાનને બોલવાની આદત, એટલે તુરંત એના મોઢાથી નીકળ્યું પ્રભુ કરે સો ભલી કરે. રાજાને આવ્યો ગુસ્સો, આંગળી કપાઈ એમાં પ્રભુએ શું ભલું કર્યું? હમણાં ને હમણાં ને જેલમાં નાખો. અને જેલમાં નાખ્યા. બીજા દિવસે રાજા શિકાર કરવા ગયો અને કેટલાક આદિવાસીઓએ પકડી લીધો, અને આદિવાસીએ પકડી લીધો ને એની બલિ ચડાવવા જાય છે. અને જ્યાં બલિ ચડાવવા જાય અને બલિ ચડાવનારે જોયું કે રાજાની આંગળી કપાયેલી છે અને ખંડિતની બલિ ન ચડાવાય, એટલે કહ્યું આ તો ખંડિત છે, આને છોડી દો. અને જ્યારે એને છોડ્યો ત્યારે એને સમજાયું કે આંગળી કપાઈ પણ જીવ બચ્યો. ત્યારે પ્રધાને કહ્યું હતું કે પ્રભુ કરે સો ભલી કરે, એટલે દોડતા દોડતા આવ્યા, જેલમાંથી પ્રધાનને છોડાવ્યા અને કહ્યું ચલ મારી આંગળી કપાઈને મારો તો જીવ બચ્યો, પણ તારું શું ભલું ભગવાને કર્યું? તું તો જેલમાં ગયો ને, તું તો કહે છે પ્રભુ કરે સો ભલી કરે, તને તો જેલ મળી ને. પેલો કે મારું ભલું થયું, કારણ કે જો હું જેલમાં ન હોત તો તમારી સાથે હોત ને મારી આંગળી નહોતી કપાયેલી.
મારી બલી ચડી જાય. તો જેનો ભરોસો મોટો એની ચિંતા નાની, અને જેનો ભરોસો નાનો એની ચિંતા મોટી. ખૂબ ભરોસો, તમારી શ્રદ્ધા, તમારો સત્સંગ, તમારો પાઠ, આ બધું કરીને ઠાકોરજી પાસે દ્રઢતા માંગજો, ભરોસો માંગજો કે પ્રભુ આ આ યમુનાષ્ટક કરી, હે યમુનાજી તમારામાં ભરોસો વધે ને એવા આશીર્વાદ આપો. માળા ફેરવીને ઠાકોરજી પાસે માંગો, પ્રભુ આપનામાં ભરોસો વધે ને એવા આશીર્વાદ આપો. એટલે જ તો સત્સંગના અંતમાં તમે શું ગાઓ છો? દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો. અમારા વલ્લભના ચરણોમાં અમારો ભરોસો દ્રઢ થાય. કારણ કે મન શ્રદ્ધાને વિચલિત કરનારા દુનિયામાં ઘણા મળી જશે, પણ શ્રદ્ધાને દ્રઢ કરનારા તો કોઈ સદગુરુ મળે, કોઈ સદ મહાપુરુષ મળે, એ આપણી શ્રદ્ધાને દ્રઢ કરે. ના, ઠાકોરજી બધું સારું કરશે. આપણે કાંઈ કરનારા નથી, આપણે તો જોનારા છીએ, કરનારો તો ઠાકોરજી છે. તમારા ભાગ્યના મેચ ફિક્સર ના બનો. મેચ ફિક્સિંગ કોને કહેવાય? રિઝલ્ટ નક્કી કરીને પછી મેચ રમવા જઈએ ને એને મેચ ફિક્સિંગ કહેવાય. આપણે શું કરીએ? આમ જ થવું જોઈએ, આમ જ કરવું જોઈએ, આમ જ મળવું જોઈએ. આ નક્કી કરીને કામ કરવા નીકળો ને તો તમે તમારા નસીબના મેચ ફિક્સર કહેવાઓ. કોણ જાણે એના કરતાં વધારે પણ મેળવીને આવી શકો છો. તમને આપણને આપણા સામર્થ્યનું ભાન નથી હોતું કે હું કેટલું ઊંચું કૂદી શકીશ ખબર નથી હોતું. રેકોર્ડ બનાવનારને પણ એ ખબર નથી હોતી કે આજે રેકોર્ડ બનવાનો છે. એ તો પ્રયાસ કરતો હોય છે, અને ઘણીવાર આપણો પ્રયાસ આપણી ધારણા કરતા વધારે આપનારો હોય છે. અને એટલા માટે પોતાના મેચ ફિક્સર ન બની જાઓ. રિઝલ્ટ નક્કી કરીને કે આટલું, કોણ જાણે આના કરતા વધારે તમારું સામર્થ્ય હોય. તમે જ તમારા લિમિટેશન નક્કી કરી દો છો. કર્મણ્યેવાધિકારસ્તે, ભગવાને કર્મમાં તું સ્વતંત્ર છું, ફળમાં નહીં. એનો અર્થ એ નથી થતો કે ફળની આશા નહીં રાખવી, પણ તે ધાર્યું છે એ ફળની આશા ન રાખીશ. કદાચ તે ધાર્યું છે એના કરતાં હું મોટું પણ આપી શકું એમ છે. માંગેલું મળે એ ઈચ્છો ને તો તમે માંગ્યું એ જ મળશે, પણ પ્રભુનું ધારેલું મળે એ માંગશો ને તો કદાચ તમે ધાર્યું એના કરતાં મોટું મળે. પેલું એમ કહેતા ને કે એક મા અને દીકરા દુકાનમાં ગયા અને બહુ માલ ખરીદ્યો બહેને. એટલે દુકાનવાળાને એમ થયું કે આ બહેન કાયમી ગ્રાહક બનેલા રહે, એટલે ચોકલેટનો ડબ્બો ખોલ્યો ને પેલા છોકરાને આપ્યું કે લે તારી મુઠ્ઠી ભરી લે, તારે જેટલું જોઈએ એટલું લઈ લે. પેલો કે ના ના મારે નથી જોઈતું. પેલો પાછો ડબ્બો ભરે કે લઈ લે, હું તને આપું છું, તને જેટલું જોઈએ એટલું મુઠ્ઠી ભરી લે. કે ના નથી. ત્રીજી વાર કહ્યું, પેલો છોકરો ના પાડે વારે ઘડીએ, એટલે પેલા દુકાનવાળાએ મુઠ્ઠો ભરીને પેલાના ખિસ્સામાં ભરી દીધો. બહાર આવ્યા એટલે પેલી મમ્મી ખીજાઈ, મારો દીકરો થઈ અને મફતના ચોકલેટની ના પાડે છે.
અરે પેલો આપતો તો તો લઈ લેવું તું ને. અરે તારો દીકરો છું એટલે જ ના પાડી, કારણ કે મેં મુઠ્ઠી ભરી હોત તો નાનું આવત, પેલા એ મુઠ્ઠો ભર્યો તો વધારે આવ્યો. એમ તમારી મુઠ્ઠી ભરશો તો બહુ નાનું આવશે, એના કરતા ભગવાન આપશે ને તો ભગવાનની મુઠ્ઠી બહુ મોટી છે, ભગવાનનું દિલ બહુ મોટું છે, ભગવાનનો હાથ બહુ મોટો છે, ભગવાનની દાતારી બહુ મોટી છે. એટલે એના પર ભરોસો રાખો. જેટલો ભરોસો વધશે એટલી જીવનમાં ચિંતાઓ ઘટશે. અહીંયા જે ચર્ચા આપણે કરી રહ્યા છે, નગરાજાના દાનની કથા કહી રહ્યા છે. એટલે દાન એ આપણે ત્યાં એક પુણ્યના કર્મ રૂપે સ્વીકારાયું છે. એટલે જીવનમાં જ્યારે પણ અવસર મળે, સત્કર્મો, સહાયતા, જ્યાં જ્યાં દુનિયામાં સારું થતું હોય, જુઓ કે આ સંસ્થા સારી છે, સારું કામ કરે છે, ચોક્કસથી ત્યાં જોડાઓ. જ્યારે જ્યારે જે દુનિયામાં થતા સત્કાર્યોમાં સહભાગી થતા શીખો. અને કોઈ કરતું હોય, હા જોવું બી ખરા, શ્રિયાદેયમ રિયાદેયમ બિયાદેયમ, આ યોગ્ય જગ્યાએ તો થાય છે ને. તો ઘણીવાર આ દુરુપયોગ પણ થતો હોય છે માણસનો, એટલે સાવધાન પણ રહેવું અત્યારના સમયમાં કે યોગ્ય જગ્યાએ એ સત્કર્મ એનો ઉપયોગ થાય. તો દાન, ભોગ અને નાશ, આ ત્રણ ગતિ ધનની બતાવી. અને ધનની એમ કહ્યું કે લક્ષ્મીજી સાથે ત્રણ સંબંધ માણસના. ઘણા મા રૂપે સ્વીકારે, ઘણા પત્ની રૂપે અને ઘણા દીકરી રૂપે. શ્રેષ્ઠ સંબંધ કયો છે? તો કે દીકરી રૂપે. અને પિતાની ફરજ શું થાય? કે યોગ્ય વર શોધીને દીકરીને પરણાવી દેવી. એમ લક્ષ્મીજીને જે દીકરી માને છે, અને લક્ષ્મી માટેનો શ્રેષ્ઠ વર એ પરમાત્મા છે, અને એને ત્યાં પરણાવી દે ત્યારે જ એનું કલ્યાણ. જો આપણી પાસે હોય છે ધન અને પૈસો, સત્કાર્ય એને લક્ષ્મીનું રૂપ આપે છે. ઘણીવાર લોકો એમ કે આમ લક્ષ્મીજીને પગ પાસે મુકાય, લક્ષ્મીજીને પગ આગળ, લક્ષ્મીજીને પગ આગળ નથી મૂકતા, હોય છે પૈસો જ, પણ જ્યારે ચરણ પાસે આવે છે ત્યારે લક્ષ્મી બની જાય છે. તમે પૈસાને લક્ષ્મી બનાવો છો એને યોગ્ય વિનિયોગ કરી, એના યોગ્ય સ્થાને. તો આ અનેક ભાવો આપણે ત્યાં છે. તો દાન ભોગ, તો નૃગરાજા કહ્યું કે દાન આપવામાં મેં વિવેક ન રાખ્યો તો આવી ગતિ થઈ. એટલે ખાસ મનુષ્ય આપતી વખતે અને લેતી વખતે આ બંને સમયે મનુષ્ય વિવેક રાખવો. કોને આપવું એ તો વિચારીએ છીએ, કોનું લેવું એ પણ સહેલું નથી. ગમે તેનું લેવાય પણ નહીં, આપણે ત્યાં તો ના કહી છે. એટલે જ લેતી વખતે પણ વિવેક રાખવો પડે. નગરાજાને ઉદ્ધાર કર્યો છે. આગળ પૌંડક ઉદ્ધારની કથા આવી, દ્વિવિધ ઉદ્ધારની કથા આવી, નારદજી દ્વારા પ્રભુના ગ્રહસ્થાશ્રમ દર્શનની કથા આવી.
નારદજીને થયું કે આ પાંચ લોકો પણ ઘરમાં શાંતિથી રહી શકતા નથી, તો ભગવાનનો આટલો મોટો પરિવાર પ્રભુ કઈ રીતે રહેતા હશે? લાવ જઈને જોઉં તો ખરા. ઘણાને બીજાના ઘરમાં ડોક્યું કરવાની બહુ આદત હોય. અને હવે તો પ્લેટફોર્મ પણ છે ને, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ઘરે બેઠા બીજાના ઘરમાં ડોક્યું કરવાની બારીઓ છે કે આ શું કરે છે. જો માણસ દુઃખી કેમ છે? એનું એક જ કારણ, એને સુખી નથી થવું, એને બીજા કરતા વધારે સુખી થવું છે, એટલે જ દુઃખી છે. ખાલી સુખી થવું હોત ને તો બહુ સહેલું છે. આપણને કેવલ કોઈ વસ્તુઓ સુખ નથી આપતી. નહીં તો તમને ગમતી ગાડી, તમને ગમતું ઘર, તમને ગમતા ઘરેણાં, તમને ગમતા કપડાં, બધું જ આપવામાં આવે, પણ એવા આઇલેન્ડમાં મૂકી દઈએ જે તમારા સિવાય કોઈ ના હોય, તો આમાંથી એકે વસ્તુ સુખ આપે? આપણને વસ્તુઓ સુખ નથી આપતી, આપણને કમ્પેરિઝન સુખ આપે છે. આના કરતાં વધારે સુખી થયો, આના કરતાં વધારે સારું છે, આના કરતાં હું વિશેષ છું. ત્યારે કમ્પેર કરીએ છીએ ત્યારે માણસને સુખ મળે છે. અને દુઃખનું કારણ પણ એ જ હોય છે કે આપણને સુખી નથી થવું, આપણને બીજા કરતાં વધારે સુખી થવું છે. અને જ્યારે તમે તમારા સુખને સ્પર્ધામાં મૂકો છો ત્યારે એ જ દુઃખનું કારણ થઈ જાય છે. એટલે ક્યાંય પોતાનો ગોલ નક્કી ન કરો, ક્યાંક અનંત બની જાય. જ્યારે તમે કોઈ સીમા નક્કી, આના જેવું થવું છે એટલે તમે તમારી લાઈન ખેંચી લીધી, તમે કદાચ એના કરતાં આગળ જઈ શકત, પણ તમે તમારી બોર્ડર ખેંચી લીધી છે. ક્યારે પણ સીમા નક્કી ન કરો. ઘણી વાર લોકો એમ કે ને જીવનનો ગોલ શું, અને લોકો એટલા બધા લેક્ચર આપે ને જે લાઈફનો આ ગોલ છે ને લાઈફનો આ, અને મોટિવેશનના લેક્ચરમાં તો કેટલું બધું હોય એમ. અરે મોટિવેટ બધા લોકોને ના કરાય. નાદાન લોકો બહુ મોટિવેટ થઈ જાય ને તો એ જ દુનિયામાં નુકસાનનું કારણ પણ બની જાય. ઘણા નાદાનોને મોટિવેટ થતા જોઈએ ને મોટા મોટા અને સારા સારા પદો રોકીને બેસી જાય, હું કરી લઈશ, હું કરી લઈશ, હું કરી લઈશ, પણ આવડત પણ જોઈએ કે નહીં? દુનિયામાં ખાલી મોટિવેટ થવું જ જરૂરી નથી, યોગ્ય બનવું પણ જરૂરી છે. અને યોગ્ય લોકો યોગ્ય સ્થાને બેસે એ જરૂરી છે. તો જીવનનો ગોલ શું? એક જ ગોલ છે આખા લાઈફ જીવનનો, ઉત્તમ રીતે જીવવું એ જ જીવનનો ગોલ છે. કે તમારું જીવન શ્રેષ્ઠ રૂપે તમે જીવો, આનંદ રૂપે જીવો, આનંદથી જીવો. એનાથી મોટો કોઈ ગોલ ના હોય છે. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ જીવન કરતાં મોટો નથી. ઘણીવાર લોકોને આપણે જ્યારે અખબારોમાં અને સાંભળીએ, આ એક્ઝામમાં ફેલ થયો સુસાઇડ કરી લીધું, આમાં ફેલ થયો સુસાઇડ કરી લીધું. અરે જીવનથી મોટું કાંઈ નથી. થોડીક ધીરજ રાખી હોત તો સમય બધું ગોઠવી દે. જેનો ઉકેલ તમે ન મેળવી શકતા હો એને સમય ઉપર છોડી દો, સમય બધું જ ગોઠવી દેશે. જો ઘણીવાર ઘણી વસ્તુના ઈલાજ આપણી પાસે નથી હોતા. ઘણી જીવનમાં કેવી કેવી ઘટનાઓ ઘટતી હોય, આપણને લાગે કે આ આવી ઘટનામાં કેમ જીવી શકાય, પણ થોડો સમય જાય એટલે માણસ ધીમે ધીમે બધુંય ભૂલી જાય. સમય જ ઘાયો પૂરી દે છે. અને એટલા માટે ભૂલી જવું એ બહુ મોટું વરદાન છે.
યાદ રાખવું તો સાવ સહેલું છે, તમે દસ વાર વાંચો એટલે યાદ રહી જાય. કોઈ એમ કે આ વસ્તુને તું ભૂલીને બતાવ, આપણા હાથમાં જ નથી ભૂલવું. ભૂલવું બહુ અઘરું છે, એ તો સમય જ એને ભૂલવી દેતો હોય છે. મૃત્યુ પણ એટલે જ જરૂરી છે ને. મૃત્યુ, આજે મૃત્યુ ન હોત તો તમારા ઘરમાં તમારા સાસુના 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 સાસુ, આટલા સાત પેઢીઓના સાસુઓ ઘરે હોત તો ઘરમાં કેવો આનંદ આવત નહીં? કેમ હસવું આવી ગયું બધાને? પેલું હસવામાં કે ને કે આમ કે વનવાસ તો ભગવાન રામને મળ્યો હતો, તો સીતાજી વનમાં કેમ ગયા? તો કે પતિ વગર ત્રણ ત્રણ સાસુ જોડે એકલા રહેવું એના કરતા જંગલમાં જવું સારું. જો ભાગ્યશાળી હોય છે સ્ત્રી, એને બે માના સુખ મળતા હોય છે. નસીબવાળી હોય છે સ્ત્રી કે જેને બે માનો, એક તો નાનપણમાં જે સંસ્કાર આપીને એને મોકલે અને બીજું જીવનમાં જે સાથ આપે. અને ઓલવેઝ મમ્મી કરતા સાસુ ઓછા જ વળતા હોય. તો જો દીકરીને માં કેટલી વળતી હોય, આમ ના કરીશો, આમ બેસ, સરખી બેસ, મોટી થઈ, આમ ધ્યાન, ના ના, ઓલવેઝ મમ્મી સાસુ કરતા વધારે જ ખીજાતી હોય. પણ પેલી મમ્મી છે એટલે ભૂલી જઈએ, આ સાસુ છે એટલે યાદ રહે, બસ ફરક એટલો હોય છે. બાકી ઓલવેઝ માં વધારે ખીજાતી હોય દીકરી પર, વાતે વાતે એને ટોક્યા જ કરે, ટોક્યા જ કરે, ટોક્યા જ કરે, ટોક્યા જ કરે. પણ એમ લાગે આ તો આપણા જ છે ને. તો જે દિવસે આપણા જ લાગવા માંડે ને પછી ક્યાંય વાંધો નથી આવતો. જીવનમાં રસ્તાઓ શોધતા શીખો. સામે પ્રશ્નો તો છે જ, અને એ પ્રશ્નો તમારે મોટા કરવા છે કે સમાધાન દ્વારા એના ઉકેલો શોધવા છે. તમારા જીવનનું લક્ષ્ય ક્યાં છે? સમાધાન તરફ કે પ્રશ્નને વધારે ઘાટું કરવા તરફ? કોઈ અક્ષરને ઘૂંટતા રહો, ઘૂંટતા રહો, ઘૂંટતા રહો તો એ ઘાટું થાય, એ ભૂસાય નહીં. આ કોઈ વિચાર વધારે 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 કરો એ ઘાટા થાય, એ ભૂસાય નહીં, એ જાય નહીં. એને ભૂલવું પડે, એને ભૂસવું પડે. તમારી પાસે તમારા પ્રશ્નોને ભૂસવા માટેનું રબડ કયું? કયા રબરથી, કયા ઇરેઝરથી તમે એને એને મટાડશો? સમજણ જ કામ કરે છે. અને સમજણ દ્વારા સુખી થવાનો પ્રયાસ કરજો, સંજોગો દ્વારા નહીં. આપણે સંજોગો સુધારવાની કોશિશ કરીએ, વ્યક્તિઓને સુધારવાની કોશિશ કરીએ, પણ સમજણ કમ. એક એક પેલું કહેતા ને કે આમ સસલું જતું હતું ને એણે જોયું એક ગીધ આમ ઉપર આમ વૃક્ષની ટોચ ઉપર શાંતિથી બેઠું છે. ત્યારે પેલા સસલાને થયું કે જો પેલો ગીધ કેવું શાંતિથી બેઠું છે, લાવ હું બેસું. એટલે ઝાડ નીચે આવીને સસલું બેસી ગયું શાંતિથી. એટલામાં એક શિયાળ આવીને પકડ્યું સસલાને અને જ્યાં મારવા જાય એટલે સસલાએ કહ્યું કે જો પેલું ગીધ શાંતિથી બેઠું છે, એને કોઈ હેરાન નથી કરતું ને મને મારો છો, આવું કેમ?
ત્યારે શિયાળે કહ્યું, શાંતિ માટે ઊંચાઈ જોઈએ, સમજની, વ્યવહારની, વિચારની, ઉચ્ચારની. આ ઊંચાઈ ન મેળવો ને ત્યાં સુધી જીવનમાં શાંતિ નથી આવતી. સમજની ઊંચાઈ દ્વારા જ જીવનમાં શાંતિ પ્રગટે. બાકી કેવલ લોકો સુધરી જાય, સંજોગો સુધરી જાય, આ સુધરી જાય, આવું ક્યારે થવાનું નથી. બદલવા હોય તો આપણી જાત અને આપણી સમજને બદલવી પડે. તો પ્રશ્નો લઈને જીવનમાં આગળ વધવું છે કે સમાધાનો શોધવા છે એ આપણે નક્કી કરવાનું. આપણી નજર કઈ બાજુ છે? સમાધાન તરફ નજીક રહીને. જો મહાપ્રભુજી તો ઉપાય બતાવ્યો, અદૂર વિપ્રકર્ષે વા યથા ચિત્તમ ન દુષ્યતિ. એવા સેફ ડિસ્ટન્સમાં રહો. નજીક રહીને મન બગડે છે, થોડુંક ડિસ્ટન્સ. દૂર રહીને મન બગડે છે તો થોડી નજીક. પણ એ રીતે રહો કે જેથી આપણું મન ખરાબ કોઈના માટે ન થાય. જીવનમાં યોગ્ય સમયે યોગ્ય વ્યવસ્થા ન કરો તો અવ્યવસ્થાઓ થાય. એટલે જેમ જેમ પરિવાર મોટો થાય, કુટુંબ મોટો થાય, એની વ્યવસ્થાઓ ઊભી કરતા જાઓ. હમણાં જરૂર નથી, હમણાં જરૂર નથી, હમણાં જરૂર, એમ કરી કરી જ્યારે વ્યવસ્થાઓ બગડી જાય, આપણી તકલીફ શું છે? બગાડ્યા પછી સુધારવાની ચિંતા કરી. પહેલા એકવાર સંજોગો સાવ બગડે ને પછી આને ઠીક, પછી તો પછી કાંઈ થઈ શકતું નથી. એના પહેલા વિચાર કરવો પડે, એના પહેલા સમાધાન કરવું પડે. આપણે બધાને એકાદ હાર્ટ એટેક આવે ને પછી જ મોર્નિંગ વોક ચાલુ કરીએ. લોકો કહી કહીને થાકી જાય કે થોડુંક ચાલો, થોડું ચાલો, પણ એકાદ ઝટકો આવે ને પછી એમ થાય કે હવે ચાલીએ. જેટલું માણસ ચોકઠાને દાંતના સાચવે એટલા જો દાંતને સાચવ્યા હોત તો ચોકઠા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. જેટલા ચશ્માને સાચવે એટલી આંખોને સાચવી હોત તો ચશ્મા પહેરવાનો વારો જ ના આવ્યો હોત. પણ આ બધું જતું હોય ને ત્યારે એની મહત્તા સમજાય. પેલા બબ્બે પગથિયાઓ કૂદકા મારી મારીને દાદરા ચડતા હોઈએ અને પછી દરેક દાદરે શ્વાસ લેવા ઊભા રહેવું પડે ત્યારે સમજાય કે આ ઘૂંટણ તો કામના હતા હો. તો જ્યારે જતું હોય ત્યારે માણસને એની કિંમત સમજાતી હોય. એટલા માટે અવ્યવસ્થાઓ વધી જાય, માહોલ બગડી જાય, એના પહેલા માણસે વ્યવસ્થાઓનો વિચાર કરવો જોઈએ. અને આ પ્રશ્નો દરેકના પરિવારમાં, દરેકના જીવનમાં આવતા હોય છે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવા જ જોઈએ, અને તો જ લૌકિક સારું હશે તો અલૌકિકમાં મન રહેશે. પણ લૌકિક એવું બગાડી લેશો ને તો ઠાકોરજી આગળ પણ આંસુ પાડવાતા ભગવાન મેળવવા, પણ આંસુ પાડીએ છે સંસારને સુધારવા માટે. તો પ્રભુ પાસે જઈને પણ સંસાર માટે રડવું પડે, એના કરતા પ્રભુ પાસે જઈને પ્રભુ મેળવવા માટે ન રડીએ કે પ્રભુ હવે ક્યારે કૃપા કરશો? આ વ્યવસ્થા આને કહેવાય.